પડ્યો છે અને દુનિયાની માતા આજ રામ લઈને આવે અન રામ ભેગો કરજે. ના વસ્તી તો ગાંડી હ, પણ તું એ ગાંડી હે? ઉતર હેડ. જો તારો વીર બોલાવતો હોય ને તું ના આવે ને તો તું માતા જ ના કહેવાય. હેડ રામ લઈને હેડ જ્યો, રામ વગર નહીં. પ્રભુ લઈને હેડ, ઉતર હેડ. તો આનાથી ભુવા આવડી રીતના ધૂણવાનું કરે છે મેરા. તો આનાથી ભુવાને તો આમ ટવકો કર્યો ને જો હાથ ખોટો ના થાય તો નકામી વાત પડે. દીરાજ વેચી ખાધા નામને બુન તલાઈમ નહીં નાખ્યા ને અરે જોજી છૂટું મેલે હેડ. ઉતર ઉતર ઉતર, રામ લઈને હેડ. બુન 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 બાબુ આ ખોટો કર.
આટલી બધી વાર નહીં હોતી હોય માતાને.
મારા પંચના મારે ડોગલા હા બધા બોલતા જ નહીં.
મારે તો આટો વખત તો નહીં આમ.
બીક લાગતી હોય, હું આવો વાઘ જેવો બેઠો હું, તમને શેની બીક લાગે?
એટલે માતા કઈ કુટુંબમાં હારું ના ભાતે કે
માતા નાખે.
આખું જમાડતા ના હોય, કરતા ના હોય. હે? બે ગામ હવા લઈ જાય, ત્રણ કેમ હવા લઈ જાય માતાને.
હેડ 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 હેડ.
ત્યાં તો ખોટું ખોટું દોડાય.
એવું કહેતા હોય ભૂવો કર્યો ને પિયાલા વાળો. પિયાલો નહીં આવતા બધાને.
માથા ચાલુ થઈ ગયું.
આખું ગોટાળે ચડ્યું હોય.
ના, ના, આવી રીત ના હોય, આકોટો થઈ ગયો હોય ત્યારે તો.
હજુ ઝઘડાની વાત તો હજુ ઊભી રાખી મેં હો. કજિયાની વાત તો હજુ ઊભી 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 કે લાકડીઓ.
આટો વખત ભરત. ખમા મારી ખમા હેડ.
માતા ધોણું કઈ.
ના મારી આટલા બધા મારા બેઠા તને કેની બીક લાગે?
હેડ.
એના સાની મની ધોણી ખા.
ચોરાશી ખાતું ભાઈ.
ચોરાશી ખાતું હોય આટલી વાર નહીં લાગતી હોય.
ખાતા વાળા બિયાતા છે, ગમે ઉતરી જાય કાંઠે તરત હમકારા કરી જ્યાં જરૂર પડે એ માતા આવી જાય.
ગમે માતા આવે.
એમાં ઝાંપડી મેલડી તો ફફડાટી વગર દેતી હોય.
પઢિયારને શું તાણે પઢિયારને તો ગમે તેનું આંકડો કરે. હા, બધે ઉતાર ઉતાર હાલ, આટલી બધી વાર હોતી છે.
હાલ મારી બધા બેહી રહ્યા હે તારા વાના તો આમ તું ધોન તો કઈક પગે લાગે માં.
ના
નામ દે તો ખબર પડે ને.
ના મોગે નહીં.
મગ ભર્યા મોઢામાં.
બોબડી શકશું.
તમ તાર બોલો, હું બેઠો હું તમ તારા, હું બેઠો હું તમ તાર, કોનો વાયરો નહીં આવવા દો. બીજ બીજ પાડેલું આને
એક પાણી કરેલો ભૂવો.
કંઈક ઝાટકો વાગી ગયો માતાને તો ગમે એ કર્યું હોય. આ ગાડી નહીં પઢિયારને માતા તો ભુવા કરતા વધારે હોય કાંઠે.
એ તો અત્યારે તો ખખડી હેડી હોય. તો કોઈ નામ દઈ દીધું કે માતા એ ભાઈ.
તો 84 લઈને ફરા આખું. અને ઓલી એકલી બેઠી જો. હમણાં ટવકો કરું જો અહીંયા રમવા ના ઉતરત નકામી વાત પડે.
વસ્તી ખોટું બોલતી હોય તો દંડ કરીને આંકડો કરી કે મારી વસ્તી આમ કરે હે.
હે મારી એ તને ઝાટકો નહીં વાગતો આમ?
તને શેની બીક?
આટલા બધા માણા કે કે કરે હે?
હે રામ ભરપૂર હક નહીં તારી પાસે? હે?
ઈ તો.